રાજપીપળાના ટેકરા ફળિયામાં લગ્ન પ્રસંગમાં જમણવાર રાખવામાં આવ્યો. આ લગ્ન પ્રસંગમાં મહેમાનોને પનીર સહિતની વાનગીઓ આરોગી હતી. જોકે લગ્નમાં આવનાર મહેમાનો લગ્નમાં બનાવેલા ભોજન જમ્યા બાદ એક કલાકમાં જ કેટલાક લોકોને પેટમાં દુખાવો, ઝાડા તો અમુકને માત્ર ઉલટી તો કેટલાક લોકોને ઝાડા ઉલટી એટલે કે ડાયરિયાની ફરિયાદ ઉઠતા ટેકરા ફળિયાના વિસ્તારમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. ફૂડ પોઈઝનિંગની અસર થયેલા કેટલાક લોકો ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા તો કેટલાક સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ રોગચાળા અધિકારી ડોક્ટર આરસી કશ્યપ, ડોક્ટર સુમન સહિત આરોગ્યની ટીમ સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ ખાતે દોડ્યા હતા. આ બાબતે નર્મદા જિલ્લા મુખ્ય રોગચાળા અધિકારી ડોક્ટર આરસી કશ્યપે કહ્યું કે રાજપીપળા ટેકરા ફળિયામાં સંદીપ વસાવાને ત્યાં લગ્ન પ્રસંગ હતું, જે લગ્ન પ્રસંગ અંગે તપાસ કરતા જ રસોઈ બનાવી હતી. જો કે ઝાડામાં 9 અને ઉલટીમાં 11, આ સાથે જ ઝાડા ઉલટીના 19 કેસ મળી આવ્યા હતા. તે સિવાયના તમામ કેસ મળીને કુલ 39 કેસ નોંધાયા છે. બીજી બાજુ કોઈ ફરિયાદ જોવા મળી નથી. આ સાથે તેમણે કહ્યું કે આ બનાવ પનીર ખાવાથી બન્યો હોય તેમ જણાય છે. બીજે અન્ય લોકો ખાનગી દવાખાનામાં ગયા હતા. અન્ય લોકો પણ અહીંયા આવશે તો સારવાર કરવામાં આવશે. આ સાથે જ આરોગ્યની ટીમ સતત તૈનાત થઈ જરૂરી તપાસ પણ કરી રહી છે. બધા જ મહેમાનોની તબિયત સારી છે અને બધા સ્વસ્થ છે.
ટેકરા ફળિયા રાજપીપળામાં લગ્ન હતું ત્યારે જમવા ગયા હતા, ત્યાર પછી આ બધા ખાસ બધાને આવું થયું.
શું થયું છે?
ઝાડા ઉલટીને વામેટ થઈ હતી.
આશરે કેટલા જણને એવું થયું હશે આશરે?
40-50 જણ ખરા.
પછી શું થયું?
પછી આ સારવાર માટે લઈ આવ્યા છે દવાખાના, સરકારી દવાખાનામાં.
આજે રાજપીપળાના ટેકરા ફળિયા વિસ્તારની અંદર એક લગ્નનો કાર્યક્રમ હતો. તેમાં રીત રિવાજ પ્રમાણે જમવા બોલાવતા હોય છે, તેમાં જમવા બધા ગયા હતા. તેમાં આજે ફૂડ પોઈઝન જેવું કંઈક થયું છે. હવે કયા એની અંદર પાણીમાં કંઈક આવી ગયું છે કે કયા ખોરાકની અંદર કંઈ અત્યારે કંઈ ખબર નથી. પણ આજે મોટાભાગના જે બી કોઈક બધા દર્દીઓ છે એમાં મોટા ભાગના બાળકો છે, એ લોકો સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા છે અને કેટલાક ખાનગી દવાખાનામાં પણ દાખલ થયેલા છે. એ લોકોની અત્યારે સારવાર ચાલુ છે. આરોગ્યની ટીમને પૂછતા એવું જણાવવામાં આવે છે કે અત્યારે કોઈ એવો સિરિયસ કેસ છે નહીં અને આરોગ્યની ટીમ પણ ખરા પગે છે અને એ પણ પોતપોતાના એમ નોકરી, કેટલાક તો દિવસની નોકરી કરતા હોય છે, તે લોકોની છુટ્ટી થવા છતાં પણ ઘરનું કામ પડતું મૂકી ઊંઘવાના સમયે પણ તે લોકોએ દોડી આવ્યા છે. એટલે કે આરોગ્યની ટીમને પણ અમે આવકારીએ છીએ અને ખરેખર એને ધન્યવાદ આપીએ છીએ.
આ થવા પાછળનું કારણ તમે કોના બે જવાબદાર આપ સમજો છો?
હવે એમાં તો કદાચ મને એવું લાગે છે કે આ અત્યારે ઠંડીની ઋતુ છે તો પેલી માવાની જે આઇટમો છે, માવો, એનો ઉપાડ ઓછો હોય એટલે જૂનો સ્ટોક હોય કદાચ, તો તેમાં માવાની આઇટમ બનાવવાને કારણે માવાની અંદર કંઈક થયું હોય એવું મને લાગે છે કે કદાચ પછી પાણી જે આવે છે, પાણીની અંદર વધુ પડતું ક્લોરીન આવવાથી પણ નાના બાળકોના અવયવ નાના હોય એટલે એની પર એની ઇફેક્ટ થઈ શકે એવું અનુમાન કરી શકાય.
મળ્યો 6 વાગ્યાની આસપાસ મેં કે સંદીપભાઈ વસાવા ટેકરા ફળિયામાં એમને ઘરે લગ્ન હતી અને એમને લગભગ 3000થી વધુ માણસોને આમંત્રિત કર્યો હતો જમવા માટે. અને બપોરે 1 વાગે પછી એનું જમવાનું ચાલુ થયું હતું 1 વાગ્યાની આસપાસ. અને 5-6 વાગ્યાની આસપાસમાં અમને પેશન્ટનો સમાચાર મળ્યો કે પ્રાઇવેટ હોસ્પિટલ છે ગાંધી સાહેબનો, ત્યાં 8 પેશન્ટ ગયા. એટલે અમારી તાત્કાલિક મેસેજ મળતા અમારા ટીએચઓ સાહેબ જે અમારી બાજુમાં છે અને પાછળ અમારી મેડિકલ ટીમ, એટલે તાત્કાલિક બધાને બોલાવીને અને બધા વિસ્તારમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં બધાને પેશન્ટોને અમે જેટલા બન્યા બધાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા. એટલે અત્યારે જે દાખલ સંખ્યા છે એ પ્રાઇવેટ અને અહીંયા સરકારી ભેગા થઈને 39 છે. એમાંથી 11 પેશન્ટ છે જે ઝાડા, ફક્ત ઝાડા છે. 9 પેશન્ટ એવા છે જેને ખાલી ઉલટી છે. 19 પેશન્ટ એવા છે જેને ડાયરિયા અને વોમિટિંગ બધું છે. અને જે દૂષિત ખોરાક આપણે જે ફૂડ પોઈઝનિંગ કહીએ, એમાં ખાધા પછી 4 કલાકથી 24 કલાક સુધીમાં જે પેશન્ટોને ચેપ લાગે અને લક્ષણ આવી શકે. તો અત્યારે અમે અહીંયા અમારી ટીમ આખી રાત અહીંયા છે પ્રાઇવેટ હોસ્પિટલ અને લોકોને સંપર્ક કરીને અને જેને સારવાર માટે તાત્કાલિક ઊભા છે અમે.
સાહેબ, કોઈ ગંભીર હાલતમાં એવું કંઈ જાણવા?
અત્યારે કોઈ ગંભીર હાલતમાં કોઈ નથી અને નથી કોઈને ડેથ, કોઈ ડેથ નથી અને કોઈ ગંભીર પણ નથી, સામાન્ય પરિસ્થિતિમાં છે.
સાહેબ, એવું શું એવું હોય તો ખાવામાં આવી ગયું સર આશરે?
ખાવામાં શક્યતા જે પૂછી અમને તો અમને એમાંથી પનીર એક એવો આઈટમ લાગે છે જેના કારણે આ બનાવ બની શકે એમ છે.